રાષ્ટ્રપતિ દ્રોપદી મૂર્મૂએ બજેટ સત્રની શરૂઆતમાં સંસદની સંયુક્ત બેઠકને સંબોધન કર્યું, જેમાં તેમણે સરકારના કાર્યકાળની ઉપલબ્ધિઓ ગણાવી. રાષ્ટ્રપતિ દ્રોપદી મૂર્મૂએ પોતાના ભાષણમાં એક રાષ્ટ્ર એક ચૂંટણી અને વકફ સુધારા બિલની પણ પ્રશંસા કરી. ઉપરાંત રાષ્ટ્રપતિએ મોદી સરકારની વિવિધ યોજના અને સામાજિક સમાનતાની વાત પણ જણાવી હતી. તો એક રાષ્ટ્ર એક ચૂંટણીની પ્રશંસા રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવી. આ સાથે વકફ સુધારા બિલને લઈને પણ તેમણે પ્રશંસા કરી હતી. આવતીકાલે કેન્દ્ર સરકાર બજેટ રજૂ કરવા જઈ રહી છે, તે પહેલા સંસદની સંયુક્ત બેઠકને રાષ્ટ્રપતિ દ્વારા સંબોધન કરવામાં આવ્યું હતું. તેમાં તેમનું સ્વાગત થયું પહેલા તો અને તેમણે સંબોધન કર્યું, જેમાં સરકારના કાર્યકાળની ઉપલબ્ધિઓ રાષ્ટ્રપતિ દ્વારા જણાવવામાં આવી. આ સાથે સાથે તેમણે એક રાષ્ટ્ર એક ચૂંટણી અને વકફ સુધારા બિલની પ્રશંસા કરી. ઉપરાંત રાષ્ટ્રપતિએ મોદી સરકારની વિવિધ યોજનાઓ અને સામાજિક સમાનતાની વાત પણ જણાવી હતી. બંને સત્રને સંયુક્ત રીતે રાષ્ટ્રપતિ દ્વારા સંબોધન કરવામાં આવ્યું હતું.
वन नेशन वन इलेक्शन और वक्फ अधिनियम संशोधन जैसे कई महत्वपूर्ण विषयों पर भी सरकार ने तेज गति से कदम आगे बढ़ाए हैं। माननीय सदस्यगण, मेरी सरकार के एक दशक के कार्यकाल ने विकसित भारत की यात्रा को नई ऊर्जा दी है। विकसित भारत के विजन में जनभागीदारी का सामूहिक सामर्थ्य है, देश की आर्थिक उन्नति का रोडमैप है, डिजिटल क्रांति के रूप में टेक्नोलॉजी की ताकत है और आधुनिक इंफ्रास्ट्रक्चर आधार भी है। मेरी सरकार के प्रयास के बल पर भारत दुनिया की तीसरी सबसे बड़ी अर्थव्यवस्था बनने जा रही है।